એક વખતની વાત છે, કાઠિયાવાડના એક ગામમાં ઝાલા નામનો યુવાન રહેતો. તે બહાદુર, ઈમાનદાર અને સચ્ચો માણસ હતો. એક દિવસ ગામમાં ખબર ફેલાઈ કે નજીકના જંગલમાં એક સિંહ આવ્યો છે. બધા લોકો ડર્યા, ખેતરમાં જવું બંધ કરી દીધું. પણ ઝાલા બોલ્યો, આપણે આપણો ભય જીતવો જોઈએ. જો આપણે ડરીએ તો એ સિંહ રાજ કરશે અને જો હિંમત રાખીએ તો માણસ રાજ કરશે. સવારે તે એક લાકડી લઈને જંગલમાં ગયો. થોડી વારમાં સિંહ સામે આવ્યો. સિંહ ગરજ્યો, અરે માણસ, તું મને મારવા આવો છે? ઝાલા શાંતિથી બોલ્યો, મને તને મારવાની ઈચ્છા નથી, પણ ગામના બાળકો ભયમાં જીવે છે. હું ઈચ્છું છું કે તું પાછો જંગલમાં જા. સિંહે તેની આંખોમાં જોયું. એ આંખોમાં ડર નહોતો, પણ દયા અને સત્યનો તેજ હતો. સિંહ ધીમે ધીમે વળી ગયો અને જંગલમાં ગાયબ થઈ ગયો. ગામના બધા લોકો ખુશ થઈ ગયા. ઝાલાની હિંમત અને સમજદારીથી ગામ ફરીથી શાંત થઈ ગયું.